હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My Fitness Worldમાં. તો આપણે હવે જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કેવી રીતે કરવું, ક્યારે કરવું, કેવી રીતના સમયગાળો ફિક્સ કરવો અને સાથે જ નવી નવી ટિપ્સ જેથી કરીને તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરે. અને મને ઘણી બધી કોમેન્ટ્સ આવતી હોય છે, તો ઘણા બધા કોમેન્ટ્સના જવાબ હું નથી પણ આપી શકતી, ઘણા બધાના મેં આપેલા છે જવાબ, પણ આપણે વિડીયોમાં પણ એ ટોપિક ઉપર થોડી ચર્ચા કરીશું જેથી કરીને સામા જેને બી જાણવું હોય તેને વ્યવસ્થિત રીતે સમજાઈ શકે. તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો હોય છે કે તમારે ટાઈમ સાથે જમવાનું અને વ્યવસ્થિત શેડ્યુલ સાથે જમવાનું રાખવાનું હોય છે. સાવ ભૂખ્યા રહેવાનું એવું નથી હોતું. ઘણા બધા એવું વિચારે છે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો છે કે સાવ ખાવું જ નહીં, સાવ ભૂખ્યું રહેવું, તો એ અમારથી નથી થતું, એટલા માટે અમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ નથી કરી શકતા. પણ હકીકતમાં એવું નથી હોતું. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ તમે 8થી 16 કલાકનું કરી શકો છો. 8 કલાકની અંદર તમે 2થી 3 મીલ લઈ શકો છો અને સામે 16 કલાક સુધી તમે ફાસ્ટિંગ કરી શકો છો. તો એ જ રીતે તમારે વધારીને તમે એને 16ની 18 કલાક ફાસ્ટિંગ પણ લઈ જઈ શકો છો અને ઘટાડીને તમે 14 કલાક ફાસ્ટિંગ પણ કરી શકો છો. એ તમારી ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે કેટલું કરવું છે. પણ શરૂઆતમાં તમે ઓછા ટાઈમથી કરજો, જેમ કે 12થી 12 કલાક સુધીનું, પછી 10થી 14 કલાક સુધીનું, પછી 8થી 16 કલાક સુધીનું, એમ વીકલી તમે 2-2 કલાકનો ટાઈમિંગ વધારતા જશો તો તમારે ક્યારેય પણ પ્રોબ્લેમ નહીં થાય જમવામાં કે કોઈ ફાસ્ટિંગ કરવામાં કે એ રીતના. તો એને તમારે શેડ્યુલ સાથે જીવતા શીખવાનું છે. અને ઘણા બધા એવું કરતા હોય છે કે રાત્રે ઘણા બધાને 10 વાગ્યા પછી સ્નેકિંગની આદત હોય છે, તો એ ટાઈમે તમને કદાચ ભૂખ લાગે, ક્રેવિંગ થાય, તો તમે એ ટાઈમે પણ ગ્રીન ટી પી શકો છો, જેમાં દૂધ નથી એડ થતું એવી બ્લેક ટી પી શકો છો, ગ્રીન ટી પી શકો છો, બ્લેક સોલ્ટવાળું પાણી લઈ શકો છો. તમે જ્યારે 7 વાગ્યા પહેલાં જમી લેશો તો તમારો ટાઈમ ત્યારથી જ ફાસ્ટિંગનો શરૂ થઈ જશે. તો જ્યારથી તમારો ફાસ્ટિંગનો ટાઈમિંગ શરૂ થઈ જશે ત્યાર પછી તમારે એવું કાંઈ નથી લેવાનું કે તમારું ફાસ્ટિંગ બ્રેક થાય, જેથી કરીને તમારું સવારે 10 વાગે કે 8 વાગ્યા સુધીમાં ફાસ્ટિંગનો ટાઈમ કમ્પ્લીટ થઈ જાય અને તમારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ પણ ન આવે ફાસ્ટિંગ કરવામાં. અને ઘણા બધા મને એવું પૂછતા હોય છે કે કેલેરી કેવી રીતે કાઉન્ટ કરવી, કેવી રીતે નહીં. તો તમે જે ખોરાક લો છો, તમે ઘણા બધા ઓછો વેઇટ છે તે છતાં વેઇટ ઉતારવા માંગે છે, એમના માટે બી કહું છું કે જેને વેઇટ એમની હાઇટ પ્રમાણે મેન્ટેન રાખવો છે, ઓછો કરવો છે, તો એમના માટે પણ ખાસ કહું છું કે એમણે માત્ર એમનું જે ખોરાકની શેડ્યુલ છે, આખો દિવસનું ટાઈમિંગ મુજબનું, એમણે એમનો ખોરાક એ રીતનો જે શેડ્યુલ કરેલો છે કે હું 3 રોટલી ખાઉં છું કે સાથે દાળ ભાત ખીચડી ખાઉં છું, તો બેમાંથી એક આઈટમ ખાવાની ચાલુ કરવાની છે અને ત્યારબાદ એને ઓછું કરતું જવાનું છે ધીરે ધીરે, કે તમે 4 રોટલી ખાતા હોય કે 3 રોટલી ખાતા હોય તો એને 2 રોટલીમાં કે 1.5 રોટલીમાં કે 1 રોટલીમાં કન્વર્ટ કરવાની છે. સાથે તમે એક નાની વાટકી દાળ ભાત ખીચડી જે ખાતા હોય તે લઈ શકો છો. એવી રીતે ઘટાડીને તમારે રોટલી ઓછી કરવાની છે. સાથે જ તમે ખાવાના ટાઈમિંગમાં ફેરફાર કરશો, તમારો ખોરાકમાં ફેરફાર કરશો, જેથી કરીને તમારા બધા પ્રોબ્લેમ હેલ્થના ઇસ્યુ હોય એ બધા ધીરે ધીરે ઓછા થવા માંડે. સવારે તમે વિચારતા હોય કે મારે નાસ્તામાં શું લેવું છે, તો નાસ્તામાં તમે અંકુરિત મગ, ચણા, કોઈ પણ વસ્તુ, કઠોળ તમે રાતના પલાળીને મૂકી દો, એને સવારે તમે ખાઈ શકો છો અંકુરિત કરેલું. અથવા તો તમે એ ટાઈમિંગ દરમિયાન તમને જે ભાવતું હોય, ખાખરા છે, મમરા છે, સેવ મમરા છે કે પછી કોઈ પણ વસ્તુ, પણ મુદન સવારે રોટલી, દાળ ભાત, ખીચડી, ભાત કે પછી ભાખરી એવા બધા હેલ્ધી ખોરાક નથી લેવાના કે તમારું ભરપેટ નાસ્તો થઈ જાય. સવારના ટાઈમે તમારે હલકો ફુલકો નાસ્તો કરવાનો છે, સાથે જ તમે ફ્રૂટ્સ ખાઈ શકો છો. સવારના ટાઈમે તમે 12 વાગ્યા સુધીમાં તમારો જે વેટ છે એના એટલા ગ્રામ સુધી ફ્રૂટ્સ તમે ખાઈ શકો છો. જેમ કે મારો અત્યારે આજે મને બધા ઘણા બધા પૂછતા હોય છે, આ ટોપિક વચ્ચે હું લાવું છું એટલા માટે કે ઘણા બધાને એ જાણવું છે કે મારો વજન હમણાં કેટલો હતો ને અત્યારે મેં કેટલો કરેલો છે. તો વચ્ચે મારો વજન I think મારા ખ્યાલથી 83 કિલો આસપાસ થઈ ગયો હતો, જેનું મેં વિડીયોઝ નાની ક્લિપ બનાવેલી છે, એ પણ હું આમાં જોડી દઈશ, જેથી કરીને તમે જોઈ શકો કે એ ટાઈમ દરમિયાન મારું વેટ કેટલું વધી ગયું હતું. અને સાથે જ આજે પણ મેં મારું વેટ જે કર્યું છે એનું પણ પિક લીધેલો છે, તો એ પણ હું આમાં જોડી દઈશ, જેથી કરીને તમે એ પણ જોઈ શકો. એટલે જે મારો વજન છે એ મેં એક મહિનાની અંદર અંદર, હમણાં જ એક મહિનાની અંદર અંદર મેં એક 5 કિલોથી 6 કિલો જેટલું વજન ઓછું કર્યું છે. I think 7 kilo જેટલું ઓછું થઈ ગયું છે. તો એ કઈ રીતે કર્યું છે અને કઈ રીતનો ખોરાક લઉં છું એ હું ખાલી અત્યારે જણાવું છું તમને. અને આગળ હવે કાલથી હું કદાચ I think મારું એક્સરસાઇઝનું ને એ બી કદાચ કન્ટિન્યુ કરીશ, તો એનો વીડિયો બનશે તો બનાવીને એ પણ આમાં જોડવાની કોશિશ કરીશ, જેથી કરીને એ પણ તમને જાણવા મળે કે હું કઈ રીતની એક્સરસાઇઝ કરું છું, કેટલી ટાઈમ માટે ચાલવા જાઉં છું, કઈ રીતનો ખોરાક લઉં છું. બની શકે તો મારું ડેલી રૂટીન પણ હું નાખવાની કોશિશ કરીશ કે મારો રોજ વજન કેટલો હોય છે, કેટલો ધીરે ધીરે ઉતરતો જાય છે, હું સવારના નાસ્તામાં શું લઉં છું, બપોરના જમવામાં શું લઉં છું, રાત્રિના જમવામાં શું લઉં છું, એ પણ હું કન્ટિન્યુ કરવાની કોશિશ કરીશ જો બની શકશે તો. તો ઘણા બધા અત્યારે મને પૂછતા હોય છે કે કેલેરી કાઉન્ટ કઈ રીતે કરવી એમ. તો કેલેરી કાઉન્ટિંગ તમે તમારા ખોરાકને ઘટાડવા મુજબ કરી શકો છો, સાથે જ તમારી હાઇટ જેટલી છે એ રીતના તમારે વજન કંટ્રોલ કરવાનો છે. અને ઘણા બધા એ પણ જાણવા માંગતા હોય છે કે શું હકીકતમાં વજન ઉતરે છે? તો આમાં કોઈ જાતની તમે દવા નથી લેતા, હેલ્ધી ખોરાક સાથે જો તમે ઉતારવાની કોશિશ કરો છો તો કદાચ ફર્સ્ટ મંથમાં તમારું વજન ના પણ ઉતરે. હું એવું નથી કહેતી કે ફટાફટ તમારું વજન ઉતરવા માંડશે કે ફટાફટ તમને રિઝલ્ટ આવશે, પણ તમે ધીરે ધીરે કોશિશ કરશો. જો એ જેટલા વર્ષમાં તમે ચરબી ચડાવી છે, કે ધારો કે તમારું વેટ 5-7 વર્ષથી છે, તો કમસે કમ એટલા મંથ તો મહેનત કરો, એટલા મહિના તો તમે મહેનત કરો કે તમારું વજન ઉતરે એના માટે. તો હવે આપણે જાણીશું કે સવારના નાસ્તામાં શું લેવાનું છે. સવારના નાસ્તામાં આપણે હેલ્ધી કઠોળની ચાટ છે અથવા ફ્રૂટ્સ ખાઈને આપણે સવારના નાસ્તાનું કામ પૂરું કરવાનું છે. હવે બપોરે જમવા બેસીએ ત્યારે શું લેવાનું છે? તો જમવા બેસીએ ત્યારે અને એ દરમિયાન વચ્ચે બી તમને કંઈ ભૂખ લાગી છે, તમને કંઈ ખાવાની ઈચ્છા થઈ છે, તો તમે સેવ મમરા, પછી સિંગદાણા છે, પછી નટ્સ છે, ડ્રાયફ્રૂટ છે, પછી કોઈ પણ ફ્રૂટ છે, એ બધું તમે લઈ શકો છો, પણ ટાઈમ સેટ કરીને કે સવારે 9 વાગે તમે નાસ્તો કર્યો છે તો 11 વાગે એકવાર થોડુંક લેવાનું છે, પછી તમે સીધા 1-1:30 વાગે જમવા બેસજો, જેથી કરીને જ્યારે તમે જમવા બેસો ત્યારે તમારો ટાઈમ બપોરનો ગણાઈ જાય. અને બપોરે જમ્યા પછી તમારે સીધું 4 વાગે તમને ચાની, કોફીની કોઈ આદત છે તો એ તમે લઈ શકો છો, કારણ કે જ્યારે તમારો જમવાનો ટાઈમિંગ છે ત્યારે તમે દૂધવાળી ચા, કોફી બધું લઈ શકો છો. અને જ્યારે તમારો ફાસ્ટિંગ આવર છે ત્યારે તમારે બ્લેક ટી, બ્લેક કોફી કે ગ્રીન ટી કે બ્લેક સોલ્ટવાળું પાણી લેવાનું છે, ત્યારે તમારે દૂધ ચીનીવાળી વસ્તુ લેવાની નથી. અને જ્યારે તમે ફાસ્ટિંગ કરો છો એ બપોરના જમવામાં તમારે પહેલાં તો કાચા સલાડની એક ડીશ ખાવાની છે અને પછી જ તમારે દાળ, ભાત, શાક, રોટલી જે તમારા ઘરમાં બનતું હોય એ મીડિયમ ક્વોન્ટિટીમાં તમારી ડીશ અલગ લઈને બેસવાનું છે, એટલું જ ખોરાક લેવાનો છે, એ તમારે મનથી ફાઇનલ કરી લેવાનું છે. અને પહેલાં એટલું બધું સલાડ, તમને જેટલી ભૂખ લાગી હોય એટલું સલાડ ખાવાની કોશિશ કરો. અને ત્યારબાદ તમે જમતી ટાઈમે ફરજિયાત 1થી 1.5 ગ્લાસ કે 2 ગ્લાસ છાશ પીવાની આદત પાડો, જેથી કરીને તમારી ભૂખ કંટ્રોલ થાય, તમને બહુ ખાવાની ઈચ્છા ન થાય. અને જ્યારે તમારી ભૂખ કંટ્રોલ થઈ જશે ત્યારે ઓટોમેટિક તમારું વજન ધીરે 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 ઉતરવાનું ચાલુ થશે, કારણ કે તમારો ખોરાક ઓછો થઈ જશે તો તમારા શરીરને જે ખોરાકની જરૂર છે, જે નીડ છે, એ તમારું બોડી એ ફેટમાંથી કન્વર્ટ કરશે ખાવાનું અને એ ફેટને ખેંચીને ખાવાનું ચાલુ કરશે. એટલે તમારા જે શરીરના જે પ્રોબ્લેમ છે કે ફેટ ઓછું કરવું છે એ ઓટોમેટિક ઓછું થતું જશે. જેમ બપોરનું જમવાનું તમે લીધું છે એમ રાતનું જમવાનું પણ તમારે એ જ રીતના લેવાનું છે, પણ બની શકે તો 7 વાગ્યા સુધીમાં જમી લેવાનું છે. 7 વાગ્યા પછી ફાસ્ટિંગ ટાઈમમાં તમારે જમવાનું નથી. અને ઘણા બધા મને પૂછતા હોય છે કે તમે શું ખાવ છો, તો હું હકીકતમાં ઘઉંની રોટલી સાવ ઓછી ખાઉં છું. બાજરાનો, જુવારનો, મકાઈનો અથવા રાગીનો લોટ લઈ એના રોટલી, રોટલા જે કાંઈ બનાવવું હોય તે બનાવીને ખાઉં છું. ચણાનું પુડલું બનાવીને ખાઉં છું. દાળ ભાત ખીચડી પણ હું ઓછું ખાઉં છું. મારા ડાયાબિટીસના લીધે દાળ ભાત ખીચડી તો ઓછા ખાઉં છું, પણ ફરજિયાત હું ઓછું જ કરી નાખું છું. અને મને ઘઉંની રોટલી પણ ઓછી ખાવાની આદત પડી ગઈ છે હવે ધીરે ધીરે. અને ઘણા બધા મને પૂછતા હોય છે કે દવાથી વજન ઉતરે પછી વધી કેમ જતો હશે, તો એનું કારણ એક મેઇન રીઝન એ છે કે તમને ખાવાની ખબર નહીં પડે કે મારે શું ખાવું છે. ડાયટ ચાર્ટ તમે તૈયાર નહીં કરી શકો તમારું ત્યાં સુધી તમે જે કાંઈ આદત પાડી હશે, દવા લીધી હશે કે કોઈ પણ રીતે તમે તમારો વજન ઉતાર્યો હશે તો એ વધી જ જવાનો છે. એનું કારણ મેઇન રીઝન એ જ છે કે તમને શું ખાવું, કઈ રીતના ખાવું, કેટલા ટાઈમે ને કેવી રીતે લેવું એ તમે શીખ્યા જ નથી. તો તમે જે શીખ્યા નથી એ તમે ફોલો કરશો નહીં, ને જ્યારે ફોલો નહીં કરો તો તમારું વજન ધીરે ધીરે વધવાનું જ છે. એટલા માટે તમારે પહેલેથી આમાં તમને જે ખાવાનું શેડ્યુલ છે એ જ હું શીખવાડવા માગું છું કે તમારી દિનચર્યા જે તમે સુધારો લાવશો ને તો તમારું વેટ ધીરે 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 ઓછું થતું જશે અને એકદમ ક્યારેય ઓછું નહીં થાય એવું નહીં વિચારતા. મારો અત્યારે વજન ફટાફટ 5 કિલો મેં ઉતારી શકી એનું એક મેઇન રીઝન એ છે કે મને હવે જીવનશૈલી આવડી ગઈ છે. પણ તમે જ્યારે શરૂઆતમાં કરશો ત્યારે કદાચ તમને એ ન બી ફાવે, તમારું બોડી સપોર્ટ ન બી કરે, તો તમારે ધીરે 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 આદત પાડવાની છે કે તમારા બોડીને તમે એવી હેબિટ પાડો કે તમે ધીરે ધીરે તમારા ખોરાકમાં ચેન્જિંગ લાવો, તમે ટાઈમસર જમવાનું શીખી જાઓ, ટાઈમ સાથે તમે જીવતા શીખી જાઓ, તો તમારું વજન ધીરે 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 કંટ્રોલ થશે અને એ પણ તમને ફાયદાકારક થશે. સાંજના ટાઈમે પણ તમારે 4 વાગે ચાની સાથે તમે બિસ્કિટ છે, બેકરીનો સામાન એટલો બધો નથી લેવાનો, પણ તે છતાંય તમને ક્યારેક ઈચ્છા થાય તો તમે બિસ્કિટ છે, ખાખરા છે, ચા સાથે તમે થોડુંક નાસ્તામાં લઈ શકો છો. પણ રાતના જમવામાં પાછું એ જ રીતે મેં કીધું એમ હલકો ખોરાક લેવાનો છે. તમે જે રીતના જે ક્વોન્ટિટીમાં ખાતા હોય એને હાફ કરી નાખવાની છે. એની જગ્યાએ તમારે કાચું સલાડ છે, ફ્રૂટ છે, એ બધું ખાવાની આદત પાડવાની છે. અને સ્નેકિંગની આદત હોય રાતના ટાઈમે તો એ બંધ કરી દેવાની છે. એની જગ્યાએ તમે મેં કીધું એવી રીતે બ્લેક સોલ્ટવાળું પાણી પીને સૂઈ શકો છો, બ્લેક ટી પીને સૂઈ શકો છો, બ્લેક કોફી પીને સૂઈ શકો છો. એ તમારી ઉપર છે કે તમને શું ભાવે છે. અને જ્યારે આપણે વજન ઉતારતા હોઈએ છીએ ત્યારે આપણા પરિવારના કે પછી કોઈ પણ તમને એવું કહે કે તમારું કામ નથી ને તમે નહીં કરી શકો, તો સામે ચાલીને એવું કહેજો, હું કરીને બતાવીશ. કારણ કે જ્યારે આપણે જીદ પકડી લઈએ ને કે આ મારે કરવું જ છે, ત્યારે એ શક્ય ચોક્કસ બનશે. કોઈની એવી તાકાત નથી કે આપણને હરાવી શકે, પણ આપણે મનથી હારી જઈએ છીએ ત્યારે જ આપણે બધી વાતમાં હાર માની લઈએ છીએ. તો જેને વજન ઘટાડવો છે તે મોટિવેશન મારા તરફથી ફૂલ સપોર્ટ મળશે. જેને બી વજન ઘટાડવો છે તે મારી ચેનલમાં જોડાઈ જાઓ, જેથી કરીને હું તમારી વજન ઘટાડવામાં મદદ કરી શકું. અને આપણે બની શકશે તો કાલથી ડેલી રૂટીન પણ હું નાખીશ, જેથી કરીને તમને એમાં કંઈક શીખવા મળે, કંઈક નવું જાણવા મળે અને ફટાફટ તમારો વજન ઉતરે એવી હું ખાસ કોશિશ કરીશ. તો જેને પણ વજન ઉતારવો છે, જેને બી વજન બહુ ઓવર છે, તમારો તમારા રિલેટિવને, તો એમને આ વીડિયો શેર કરજો, જેથી કરીને એમની મદદ થાય. અને જેને બી મારા વિડીયોઝ ગમતા હોય અને કંઈ મદદ જોઈતી હોય તો એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને ડીએમ કરજો, જેથી કરીને હું તમને એનો આન્સર આપી શકું. કંઈ નવું જાણવું હોય તો એના વિશે મને પૂછી શકો છો, જેથી કરીને મને આ નેક્સ્ટ વિડીયોમાં એ ટોપિક પર વાત કરવાની ખબર પડે. તો આજ માટે આટલું જ. Thank you.